સુબીનભાઈ,
અહીંયા ગ્રાઉન્ડ ફ્લોરમાં અત્યારે કન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે, જ્યાં પહેલી વખતે હોલ તરીકે યુઝ કરવા માટે અમે લોકો પ્લાનિંગ કર્યું અને બહુ સરસ જગ્યા છે, સરસ છે લોકેશન છે. આજે
આપણે આનંદનો ગરબો બી અહીંયા જ આપણે રાખીએ.
આનંદનો ગરબો પણ આપણે અહીંયા જ રાખીએ છીએ, બહુ સરસ જગ્યા છે.
અને આપણે જમીન પવિત્ર પણ.
ગુજરાત ભાવસાર મહિલા મંડળના પ્રતિનિધિ તરીકે અમારા હોદ્દેદારો અને કારોબારી સભ્યો અત્યારે હાજર છે. ગુજરાત ભાવસાર સમાજ દ્વારા કન્યાકુમાર છાત્રાલય અને આરોગ્ય ધામનું ખૂબ સુંદર કાર્ય, ભગીરથ કાર્યમાં હિંગળાજની કૃપાથી સંપન્ન થવા જઈ રહ્યું છે, ત્યારે આજે ગુજરાત ભાવસાર મહિલા મંડળના પ્રતિનિધિ તરીકે અમે કેટલીક બહેનો એની મુલાકાતે આવ્યા છીએ. અમે આ કાર્ય જોઈને ખૂબ ગદગદ થઈ ગયા છીએ અને અમને એક ખૂબ સુંદર વિચાર આવ્યો કે મા હિંગળાજની કૃપાથી અમે એક સંકલ્પ કર્યો હતો કે અહીંયા આનંદનો ગરબો કરવો, એ સંકલ્પને અમે પરિપૂર્ણ કરવાનો વિચાર કરી રહ્યા છીએ. એટલા માટે મંગળવારે તારીખ 1 એપ્રિલ 2025ના રોજ અમે બપોરે 1:30 વાગે આનંદના ગરબાનું આયોજન કર્યું છે. ગુજરાત ભાવસાર સમાજ દ્વારા આ ભગીરથ કાર્ય પરિપૂર્ણ થવા જઈ રહ્યું છે, ત્યારે મા હિંગળાજના આ આનંદના ગરબાનું ભગીરથ કાર્ય પૂર્ણ કરવા માટે ગુજરાતમાંથી તમામ બહેનોને ગુજરાત ભાવસાર મહિલા મંડળની
સભ્ય હોય કે ન હોય,
જે બહેનો સભ્ય હોય કે ના હોય, તમામ બહેનોને આનંદના ગરબામાં મહિલા મંડળ દ્વારા હું મહામંત્રી તરીકે રેખા ભાવસાર સૌને આમંત્રણ આપું છું. આપ સૌ આવો અને અમારી સાથે જોડાઓ એવી આપણે
નવા થઈ ગયેલા બિલ્ડિંગના બેઝમેન્ટમાં આ પ્રોગ્રામ અમે રાખેલો છે, તો સૌને આવવા
સર્વ બહેનોને આનંદના ગરબામાં પધારવા માટે ભાવભીનું આમંત્રણ છે. હાઈટીની સગવડ રાખવામાં આવી છે. દરેકનો પ્રેમ, દરેકની પ્રાર્થના મળીને ને આપણું આરોગ્ય ધામ ઝડપથી ઊભું થઈ જાય એના માટે સર્વે બહેનોની ભાવના અંદર જોડાય એ જરૂરી છે. માટે દરેક બહેનો મહેરબાની કરીને આવવા પ્રયત્ન કરશો. Thank you very much.
સૌનો સાથ અને સહકાર હશે તો જ આપણે બધા સાથે મળીને આ કામ સારી રીતે પૂર્ણ કરવા માટે સૌના સાથ સહકારની જરૂર છે, તો જરૂરથી પધારશો બહેનો.
સૌનો સાથ, સૌનો સહકાર.
સૌનો સાથ અને ભાવસાર સમાજનો વિકાસ.
સૌ બહેનોનો સાથ અને આરોગ્યધામ કુમાર કન્યા છાત્રાલયના પણ આપણે એમાં થોડોક ભાગીદારી આપીએ, એમાં સહકાર આપીએ એવી મારી નમ્ર વિનંતી છે. હિંગળાજ માત.
જય.
ચૈત્રી નવરાત્રિ, આનંદનો ગરબો અને ત્રીજું આ કુમાર કન્યા છાત્રાલયની પાવન ભૂમિ, એટલે કે ત્રિવેણી સંગમ છે. તો આ ત્રિવેણી સંગમમાં આનંદના ગરબાના અંદર તમે આવીને પાવન કરો, તન મન ધનથી અહીંયા સેવા આપો, એના માટે સૌને અપીલ કરવામાં આવે છે. નમસ્કાર.
Thank you. બોલ શ્રી હિંગળાજ માત કી જય.